તળાજાના રાજપરા બે ગામના હાઈવે ઉપર ટોરસ ટ્રક પલટી મારી જતા અકસ્માત સર્જાયો હતો. તળાજા ભાવનગર હાઈવેના સોમનાથ નેશનલ હાઈવે ઉપર આજે વહેલી સવારે રાજપરા નંબર 2 ગામ નજીકના બ્રિજ ઉપરથી પસાર થયેલા ટ્રકના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો અને ટ્રક પલટી મારી ગયું હતું. જોકે આ અકસ્માતમાં સદનસીબે કોઈપણ વ્યક્તિને ઈજા થવા પામી ન હતી.